નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. Chhota Udepur જિલ્લાના જબુગામ પાસેથી પોલીસના સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલી બોલેરો ગાડીને ઝડપી પાડી અને નવ લાખ રૂપિયાના મુદ્દામાલને જપ્ત કરવામાં આવ્યો છે. ચોક્કસ બાતમીના આધારે ફિલ્મી ઢબે સ્ટેટ મોનિટરિંગ ટીમે પીછો કરતા ગાડી જબુગામ પાસેના ખેતરોમાં છોડી અને ઈસમો ભાગી ગયા હતા, જેમાં નવ લાખ કરતાં પણ વધુ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો પ્રાપ્ત કર્યો હતો. પાવીજેતપુરથી બોડેલી વચ્ચે જબુગામ ગામના હાઈવે પર ગાડીનો પીછો કરતા તે ગાડી ડ્રાઈવર દ્વારા ખેતરોના રસ્તે વાળી દઈ અને ગાડી મૂકી અને ભાગી જવામાં સફળ થયા હતા. ત્યારે આ ગાડીને પકડી અને બોડેલી પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવી હતી અને તેમાં સવાર વ્યક્તિઓ ફરાર થતા પોલીસ દ્વારા ગાડીના નંબર પરથી આ ઈસમોને પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે.